Welcome back. કોંગ્રેસના ધારાસભ્યની અટકાયત બાદ પોલીસ સ્ટેશનમાં બોલાવી રામધૂન. અરવલ્લીની વાત, જી હા, ભારત બંધના એલાનને પગલે કોંગ્રેસે શામળાજી ગોધરા સ્ટેટ હાઈવે પર ચક્કાજામ કર્યો ત્યારે પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. બાયડ માલપુરના કોંગ્રેસ ધારાસભ્ય જશુ પટેલની પણ અટકાયત કરવામાં આવી હતી. પોલીસે ધારાસભ્ય સહિત 10 કાર્યકર્તાઓની કરી અટકાયત. અટકાયત બાદ પોલીસ સ્ટેશનમાં ધારાસભ્યની રામધૂન. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, બાયડ માલપુરના કોંગ્રેસ ધારાસભ્યની અટકાયતના દ્રશ્યો છે. વિરોધ પ્રદર્શિત કરી રહેલા તમામ લોકોની અટકાયત કરવામાં આવી રહી છે. અટકાયત બાદ પોલીસ સ્ટેશનમાં રામધૂન બોલાવવામાં આવી. સતત થઈ રહેલો વિરોધ, ક્યાં વિરોધ થઈ રહ્યો છે તે પણ અમે આપને બતાવીએ. સમીર બલોચ જોડાયા છે મારી સાથે ફોન લાઈન પર. સમીર, શું છે હાલમાં પરિસ્થિતિ? ધારાસભ્યની અટકાયત તો કરવામાં આવી, પરંતુ વિરોધ યથાવત રાખતા રામધૂન બોલાવાય છે.
ચોક્કસથી ખરી, જો વાત કરવામાં આવે તો બાયડ કોંગ્રેસના ધારાસભ્ય જશુભાઈ પટેલ દ્વારા આજે માલપુર ખાતે ચક્કાજામ કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ પોલીસે ચક્કાજામ કરતાની સાથે તેમની અટકાયત કરી લેવામાં આવી. અટકાયત કર્યા બાદ તેમને માલપુર પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં હતા. ત્યાં તેમને રામધૂન બોલાવી હતી અને ત્યારબાદ જે મોડાસાના ડીવાયએસપી છે તે ડીવાયએસપી દ્વારા તેમને સ્થળ ઉપરથી લઈ જઈ અને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે નજરકેદ કરવામાં આવ્યા હતા. ખ્યાતિ.
આભાર આપનું માહિતી બદલ. વધુ માહિતી માટે સતત આપના સંપર્કમાં રહીશું. તો રાજ્યભરની અંદર ક્યાંક વિરોધ થઈ રહ્યો છે તો ક્યાંક ભારત બંધને નહિવત સમર્થન મળી રહ્યું છે. બિલકુલ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે અરવલ્લી ખાતેના, જ્યાં ધારાસભ્ય દ્વારા કરવામાં આવેલો વિરોધ, કોંગ્રેસ દ્વારા ખાસ વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપને જણાવી દઈએ, ઠેર ઠેર થઈ રહેલા વિરોધમાં કોંગ્રેસનો તમામ કાર્યકર્તાઓ, નેતાઓ જોડાઈ રહ્યા છે અને તેઓની અટકાયત પણ કરવામાં આવી રહી છે.